અરવલ્લી જિલ્લાના મુખ્ય મથક મોડાસા શહેરમાં સતત ત્રણ દિવસથી રાત્રિના સમયે લાઇટ બંધ રહેતા મોડાસા શહેરની જાહેર જનતા રોડ પર ઉતરી આવી હતી. મોડાસાથી શામળાજી રોડને જાહેર જનતાએ રોડને ચક્કાજામ કર્યો. હાલમાં પડી રહેલી અસહ્ય ગરમીથી લોકો ત્રાહિમામ થઈ ગયા હોવાથી U G V C L ને બાન લીધું. પોલીસ ઘટના સ્થળે દોડી પહોંચી. લોકોની એક જ માંગ પર અડગ રહ્યા, જી ઈ બીના કર્મચારીને બોલાવો. આસિસ્ટન્ટ એન્જિનિયર તેજસભાઈ નાનજીભાઈ ખરાડી આવતા તેમને હૈયાધારણા આપી. હવે જોવું રહ્યું કે કર્મચારી તેમના વચનને પાળે છે કે શું. જાહેર જનતાએ સામે આહવાન કર્યું છે કે આગામી દિવસોમાં જો લાઇટ ગઈ તો અમે ફરીથી રસ્તા રોકો આંદોલન કરીશું. રિપોર્ટર જયેન્દ્ર મકવાણા, અરવલ્લી.
કોણ આપશે? બોલો, ભોગવશો તમે જવાબદારી લેખિતમાં આલ દો અમને કે ભાઈ હવેથી લાઈટ જાય, જે કઈ બી નુકસાન આવે અમે જે બી ખર્ચા આલશે.
એનો ખર્ચો, નિયમ બધું કોણ કરશે?
નામ, પરિચય.
મારું નામ તેજસ્વી નાનજીભાઈ ખરાડી, નાયબ ઇજનેર, મોડાસા વિભાગીય કચેરી.
સાહેબ, છેલ્લા ત્રણ દિવસથી જે વીજળીમાં સમસ્યા આવી રહી છે, લોકોનો રોષ છે, આ શું કેમ, શેના કારણે સમસ્યા થાય છે? કેટલા દિવસમાં સોલ્વ થવાનું?
જે લાઇટનો પ્રશ્ન છે એ આવતીકાલે બાર વાગ્યા પહેલાં એમનું સોલ્યુશન આવી જશે. અને જે ત્રણ દિવસથી જે પ્રશ્ન હતો એની અંદર સબસ્ટેશન, મોડાસા સબસ્ટેશન જે છે એની ઇન્ડોર કેબલ બળી ગયેલો હતો, જેના કારણે આખું ફીડર બંધ હતું. એ ફીડરને ચાંદટેકરી સબસ્ટેશનમાંથી સહારા ફીડરમાંથી જે લાઇન જોડી વીજ પુરવઠો પુનઃ ચાલુ કરેલો હતો. એના કારણે ઓવરલોડના કારણે જે પણ સમસ્યા હતી, જે આવતીકાલે કેબલ કીટ રિપેર કરાવીને બાર વાગ્યા પહેલાં એનું નિરાકરણ આવી જશે.
સાહેબ, છેલ્લા ત્રણ દિવસથી નવ વાગ્યાની પછી જ લાઇટ જતું હતું, એવું કારણ કેમ સાહેબ?
બસ એ ઓવરલોડના કારણે જે કે લોડ ચેન્જ કર્યો હતો, બે જે ફીડર ભેગા હતા, લોડ ચેન્જ કર્યો હતો, ઓવરલોડ હતો, એના કારણે જે પણ ટ્રિપિંગ આવતા હતા.
આગામી દિવસોમાં આ પરિસ્થિતિ રહેશે કે નહીં?
આ પરિસ્થિતિને અમે જે પણ એનો સોલ્યુશન લાવી દઈશું, આવી પરિસ્થિતિ નહીં રહે.
નહીં ચલેગી. કોઈ ડ્યુટી પર નથી, કોઈ ડ્યુટી ઉપર નથી. એક દોઢ વાગે આવી જાય, પણ રોજ નાના ચાલુ થાય.
કોણ આપશે? બોલો, ભોગવશો તમે જવાબદારી? લેખિતમાં આલ દો અમને કે ભાઈ હવેથી લાઈટ જાય, જે કઈ બી નુકસાન આવે અમે જી બી ખર્ચા આલશે.
એનો ખર્ચો, નિયમ બધું કોણ કરશે?
આવો આયા તમે આવો.